ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના પગલે અને ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે જેને અનલોક્ષને લઈને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ અધ્યક્ષતામાં બેઠક યોજી રાજ્યમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ જે જવલે એટલો બધો વરસાદ એ દિવાળી પછી જોવા મળ્યો છે વર્ષો પછી આ પ્રકારે કમનસીબ કહી શકાય એવા સંજોગો ઊભા થયા છે ત્યારે આની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગઈકાલે જ અમને બધાને મંત્રીશ્રીઓ સિનિયર મંત્રીશ્રીઓ નાયબ શ્રી હર્ષભાઈ વગેરેને બોલાવીને ત્વરિત એમણે સૂચનાઓ આપી જ્યાં જ્યાં ઇફેક્ટેડ એરિયા છે ત્યાં ઝડપથી મંત્રીશ્રીઓ પહોંચી જાય ગઈકાલે રાત્રે જ બધા વિસ્તારમાં પહોંચી ગયા આજે ભાવનગર ખાતે વ્યવસ્થાના ભાગરૂપે મને મોકલવામાં સરકાર તરફથી આવ્યો છે અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમનભાઈ વાજા ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં છે કૌશિકભાઈ વેકરીયા અમરેલી જિલ્લામાં છે તાપી અને દક્ષિણ ગુજરાત નવસારી અને વલસાડમાં પણ વરસાદ થયો છે ત્યારે નરેશભાઈ પટેલ અને જયરામભાઈ એ ત્યાં છે માની મુખ્યમંત્રી શ્રી સ્વયં રિયલ ટાઈમ મોનિટરિંગ એ સ્ટેટમાંથી લઈ રહ્યા છે કલેક્ટરશ્રીઓ સાથે ધારાસભ્યશ્રીઓ માની સંસદસો સાથે તમામ વિગતો કારણ કે આ તો મુખ્ય એવા જિલ્લાઓ હું બોલ્યો છું કે જ્યાં વધારે વરસાદ છે વરસાદ લગભગ બધે છે ખેતરમાં બરાબર પાક લણવાનો ઉત્પાદન લેવાનો સમય હોય ત્યારે આ વરસાદ એ વધારે નુકસાન કરી રહ્યો છે ત્યારે ખૂબ સંવેદનાથી સરકાર એ ખેડૂતોની અને ગામડાઓની વાહરે છે એનો વિશ્વાસ પણ ઊભો માની મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે આજે થયો છે આજે ભાવનગર જિલ્લાની અંદર આજે આ કલેક્ટર ઓફિસની આપણી આ બેઠકમાં રિવ્યુ બેઠક અમે કરી છે મંત્રી શ્રી નિમુબેન જેમણે પણ ચિંતા કરીને વરસાદ આવ્યો ત્યારથી મારી સાથે સતત સંપર્કમાં રહીને એમણે પણ જે થઈ શકે એ કરવા માટે થઈને અમને પણ એણે અવગત કર્યા ગૌતમભાઈ ચૌહાણ તળાજાના ધારાસભ્યશ્રી શંભુનાથજી ટુંડિયા વલભપુરના માનની ધારાસભ્યશ્રી બોટાદના અમારા પાર્ટીના સૌ આગેવાનો શિવાભાઈ શિવાભાઈ ગોહિલ મવાના માની ધારાસભ્યશ્રી પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ ગારીયાદાર ભાઈ ભીખાભાઈ પાલીતાણા માની મંત્રી શ્રી પરષોત્તમભાઈ સોલંકીએ પણ સતત એમના મતવિસ્તારને જિલ્લાની ચિંતા કરીને સતત સંપર્કમાં રહીને જ્યાં જરૂર જણાય ત્યાં એમણે ચર્ચાઓ કરીને શું થઈ શકે એમના માટે પણ ચિંતા વ્યક્ત કરી છે ગાડીયાધારના આપના ધારાસભ્યશ્રી પણ મહુવામાં સુધીરભાઈ વાઘાણી પણ ત્યાં આવ્યા હતા એમણે પણ સૂચનો કર્યા છે અમે સિહોર એસડીએમ કક્ષાએ મીટિંગ લઈને જીવાભાઈ કાજાવદરમાં જેસંગભાઈ એ પણ કાજાવદરમાં વાડીમાં ગયા છે એમ પરિસ્થિતિ જોઈ છે આપ પણ ઘણા બધા પત્રકાર મિત્રો ત્યાં હતા મહુવામાં લાલજીભાઈ તળાજામાં કાંતિભાઈ રાજપરામાં નાનુભાઈ જે તળાજા વિધાનસભામાં આવે છે સ્વયં ખેતરમાં જઈને સમગ્ર તંત્ર કલેક્ટરશ્રી ડીડીઓ ખેતીવાડી અધિકારીશ્રી ડેપ્યુટી કલેક્ટરશ્રી તમામ લોકો સાથે હતા અમારા ધારાસભ્યશ્રીઓ પણ સાથે હતા માની મુખ્યમંત્રીશ્રીની સાથે જગદીશભાઈ વિશ્વકર્માનો પણ સૌથી વહેલા સવારે કાલ પણ મારી સાથે ચર્ચા કરી છે કૃષિ મંત્રી તરીકે એમણે પણ માર્ગદર્શન આપ્યું એણે પણ પાર્ટીને સૂચના આપી છે કે કાર્યકર્તાઓ મને આવા સમયે મવામાં ખૂબ વરસાદ હોવાના કારણે એમની જમાડવાની પણ ચિંતા એ ભાજપના કાર્યકર્તાઓ કરી છે એમની બા વચ્ચે પહોંચી ગયા છે એમણે પણ સમગ્ર રાજ્યની અંદર કાર્યકર્તાઓને પદાધિકારીઓને આ દુઃખની વેળાએ ખેડૂતની વાહરે જવા માટે થઈને એમને મળવા માટે થઈને સૂચનો આપી છે અને તમામ રાજ્યના કાર્યકર્તાઓ પણ એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સરકાર સાથે હાથ મિલાવીને એમને સધિયારો આપી રહ્યા છે સમગ્ર રાજ્યની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે હું એવું માનું છું કે જ્યારે કુદરત રૂટતી હોય છે ત્યારે એ માનવી કે સરકારો નિસહાય બનતી હોય છે એનો અર્થ એવો નથી કે સરકારે કાંઈ નથી કરવાનું સરકાર ફરજના ભાગરૂપે એ બધું જ કરવા માટે તત્પર હોય છે તત્પર છે ભૂતકાળમાં પણ રહી છે આજે પણ છે ને આવતીકાલે પણ રહે છે માની મુખ્યમંત્રીજીએ પણ અમને સૂચનાઓ આપી છે ખૂબ સંવેદનાથી ખૂબ લાગણીના ભાવથી સમગ્ર આ કમોસમી વરસાદને ખેડૂતોને અલગ અલગ પાકમાં થયેલા નુકસાનને ભવિષ્યમાં પણ અમે જોયું છે કે કદાચ કપાસ ઊભો હોય અને કપાસના ઝીંડવાની અંદર એ પણ બગડી જાય છે એ સિંગના પથારા પીડા છે પણ ફેરવી શકે એવી સ્થિતિ નથી એટલે એ પણ બગડી જાય છે ડુંગળીના પાકને પણ નુકસાન છે તલેબીયાના પાકને પણ નુકસાન છે આ બધો લિનરી સર્વે માટે તો માની મુખ્યમંત્રીએ બે દિવસ પહેલાં જ પ્રાથમિક અહેવાલો મંગાવ્યા છે આવતીકાલે આ અમે જે તાગ લીધો છે એને જે તંત્ર દ્વારા મેળ્યો છે એ તમામ માહિતીઓ કાલે માની મુખ્યમંત્રીશ્રીને અમે આપવાના છીએ અમારી પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈને પણ આપવાના છીએ કુલ મળીને આ સ્થિતિમાંથી ખેડૂત કેવી રીતે બહાર નીકળે એને કેવી રીતે સધિયારો આપી શકાય એને કેમ બેઠો કરી શકાય આ ભાવ એ હંમેશા સરકારનો રહ્યો છે ખૂબ વિનમ્રતાથી હું આપના માધ્યમથી સૌ ખેડૂત ભાઈઓને સૌ ગ્રામજનોને ખેતી સાથે સંકળાયેલા તમામ લોકોને હું વિશ્વાસ અપાવું છું કે ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર એ ખેડૂતો માટે એની મુશ્કેલીના સમયે એમની સાથે ઊભી છે પડખે ઊભી છે અને જે કાંઈ થઈ શકે ખાસ કરીને પુનઃ એકવાર કહું છું કે આ ફરજનો ભાગ છે ક્યારેય સરકારે ઉપકાર નથી કરતી જ્યારે એમના આશીર્વાદથી સરકાર બની છે ત્યારે એમને ખરા સમયે અસરગ્રસ્તને ખાસ કરીને સહાય મળે મદદ મળે એના માટે મુખ્યમંત્રીશ્રી ચિંતિત છે એના માટેની યોજના બનાવી રહ્યા છે એમના માટે ધરતી સુધી ઉતરે એને મળે એની પણ ચિંતા કર્યા છે ત્યારે આપના માધ્યમથી તમામ તંત્રના અધિકારીઓને પણ વિનંતી કરું છે કે કોઈ અસરગ્રસ્ત વ્યક્તિ કે ન રહી જાય એમને બેઠો કરવામાં સધિયારો આપવાના આવા વખતે માનસિક રીતે ખૂબ જરૂર હોય છે આજે અમે ખેડૂતોને મળ્યા છે અમે જોયું છે માનસિક સધિયારો એ કુદરત એમને વધારે શક્તિ આપતો હોય છે એટલે આપણે સૌ સાથે મળીને આ દુઃખની ઘડીમાં ખેડૂતોને વાહરે જઈને સધિયારો આપીને ફરી વખત બેઠો થાય એવા પ્રયાસો અમે કર્યા છે સમગ્ર અહેવાલ એ મુખ્યમંત્રીશ્રીને અમે આપીશું હું પુનઃ એકવાર વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રીશ્રી ખૂબ ચિંતિત છે કારણ કે આવું ક્યારેક બનતું હોય છે થોડોક વરસાદથી હોય છે ત્યાં પણ મુશ્કેલી તો થઈ છે એ તમામ તાક પણ મેળવ્યો છે ને જે નીતિ નિયમ છે એ પ્રમાણે પણ એમાંથી પણ બહાર નીકળીને ભૂતકાળમાં પેકેજોમાં મને મુખ્યમંત્રી છે ટોપ અપ પણ રાજ્ય સરકાર જે આપે છે એ પણ વધારે આપવાનો પ્રયાસ એ મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે કેન્દ્ર પણ એમાં સહાય કરતી હોય છે પણ રાજ્ય સરકાર પણ એ પ્રકારની મદદ કરવા માટે અમે સૌ આજે અલગ અલગ જિલ્લાઓમાં ગયા છીએ માની મુખ્યમંત્રીશ્રીને કાલે મળીને અમારું જે તારણ છે અને અમારું જે ક્યાસ છે એ પણ આપીશું તંત્ર દ્વારા પણ મેળવીશું પણ સમય છે આપણે સૌ સાથે મળીને સકારાત્મક રીતે ગામના ખેડૂત ગામનો ખેત મજદૂર ગામમાં બેઠેલો માણસ કે આપણો ભાઈ છે આપણી બહેન છે એમને સાથે મળીને માનસિક રીતે સધિયારો આપીને સ્વસ્થતા રહે એની પહેલી પ્રાયોરિટી આપણે સૌ સાથે મળીને સકારાત્મક વાતાવરણ પોઝિટિવ વાતાવરણ બનાવીને કારણ કે નકારાત્મકતા અને નેગેટિવ વાતાવરણથી ક્યારેય એ માણસ બેઠો નહીં થાય એટલે મારી વિનંતી છે સાથે મળીને બધું બાજુ પર મૂકીને સકારાત્મક વાતાવરણમાં એમને લઈ જઈ અને બહાર સધિયારો આપીને બહાર કાઢવાનો પ્રયાસ કરીએ